હેલો એવરીવન, સો આજે આપણે જાણીશું સ્ત્રીઓની અંદર અને સૌથી કોમન અત્યારના સમયમાં ઇશ્યુ કે જે ખાસ કરીને રિપ્રોડક્ટિવ એજ એટલે કે પ્રજનન એજની સ્ત્રીઓમાં, એટલે કે બાર વર્ષથી લઈને પિસ્તાલીસ પચાસ વર્ષ સુધીની અંદર જોવા મળતી સૌથી મોટી કોમન હોર્મોનલ બીમારી એટલે કે પીસીઓએસ અથવા તો પીસીઓડી. તો શું છે પીસીઓડી? બેઝિકલી પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ અથવા તો પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, બંને તરીકે ઓળખતા હોઈએ છીએ. તો કે શું થાય આની અંદર? તો કે બેઝિકલી જે અંડાશય છે, એટલે કે ગર્ભાશય, ગર્ભાશયની બંને બાજુ બે ફેલોપિયન ટ્યુબ અને બે ફેલોપિયન ટ્યુબની આગળ અંડાશય. તો આપણે જાણીએ છીએ કે સ્ત્રી છે એ દર મહિને માસિક ધર્મમાં આવે અથવા તો પીરિયડ્સમાં આવે, જેના માટે જવાબદાર સ્ત્રીઓની અંદર હોર્મોન્સ જેવા કે એફએસએચ અને એલએચ છે, જે આ અંડાશય રિલીઝ કરે છે અને એ હોર્મોન્સના કારણે એક અંડાશયમાંથી દર મહિને એક બીજ અથવા તો એક ઈંડું છૂટું પડે છે, જેના કારણે સ્ત્રીઓ માસિકમાં આવે છે. પરંતુ જેમ નામ છે પોલી એટલે કે ઘણી બધી, સિસ્ટ એટલે કે ગાંઠો. તો કે કેવી ગાંઠો? તો કે નાની નાની પાણીના પરપોટા જેવી ગાંઠો અંડાશયની અંદર બની જાય. આ જે ગાંઠો બને છે જેના કારણે પીરિયડ્સ આવતા નથી અને એની અંદર હોર્મોનલ સ્ત્રીઓની અંદર ઇમ્બેલેન્સ થાય છે. તો કે શું લક્ષણો હોય છે? ખાસ કરીને સ્ત્રીઓમાં અનિયમિત માસિક આ સૌથી મોટું Symtoms છે. આવીને પેશન્ટ કહે કે માસિક આવતું જ નથી અથવા ખૂબ મોડું આવે અને જો એલોપેથિક દવાઓ લઈએ તો જ આવે, ત્રણ મહિને, ચાર મહિને, છ મહિના સુધી માસિક ન આવે. આ સૌથી મોટું Symtoms છે પીસીઓડીનું. બીજું લક્ષણ છે ખૂબ ખીલ થવા ચહેરા પર. ત્રીજું જેને અમે હિર્સ્યુટિઝમ એટલે કે અનનેસેસરી હેર ગ્રોથ, ખાસ કરીને ચેસ્ટ ઉપર સ્ત્રીઓમાં, પુરુષોની જેવા હેર ગ્રોથ સ્ત્રીઓમાં દાઢી અને મૂછ આવવા, સાથે સાથ ખૂબ જ વજનનો વધારો થવો અને વાળ ખરવા, સાથે સાથ ઘણી બધી વખતે ડિપ્રેશન્સ, એન્ઝાયટી, ઇરિટેબિલિટી, ચીડિયાપણું, આ બધા જ સિમ્ટમ્સો આવતા હોય છે. તો કે શું કારણ છે પીસીઓડી થવાનું? તો કે સૌથી મોટું કારણ જીનેટિક એટલે કે વારસાગત. બીજું કારણ છે વજનનો વધારો. એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓનું વજન વધારે છે, ઓવરવેઇટ છે કે ઓબેસ છે, એમને પીસીઓડીના ચાન્સીસ વધુ રહે છે અને પીસીઓડીના કારણે પણ વજન વધી જાય છે. માટે આ બંને વસ્તુ વાયસા વર્ષા છે. ત્રીજી વસ્તુ છે લાઇફસ્ટાઇલ ડિસીઝ. અત્યારે જે સ્ત્રીઓ ને જે સ્ટ્રેસ રહે છે, જે એન્વાયરમેન્ટલ ચેન્જીસ છે, જે લાઇફસ્ટાઇલ હેબિટ્સ અને ફૂડ પેટર્નમાં ચેન્જીસ આવ્યો છે, આ બધાના કારણે પીસીઓડી વધી રહ્યું છે.
હોર્મોનલ ઇમ્બેલેન્સની અંદર ખાસ કરીને જે હિર્સ્યુટિઝમ છે, એટલે કે જે વાળ વધારો છે, જે પીરિયડ્સ નથી આવતા, એનું એક મોટું કારણ છે ટેસ્ટોસ્ટેરોનમાં વધારો. નોર્મલી સ્ત્રીઓમાં પણ ટેસ્ટોસ્ટેરોન જે પુરુષની અંદર હોર્મોન્સ હોય છે એ હોય છે, પણ એનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. જ્યારે આ પ્રમાણ ખૂબ વધી જાય પીસીઓડીની અંદર, માટે આ એક જવાબદાર કારણ છે ટેસ્ટોસ્ટેરોનનો વધારો. એક બીજો હોર્મોન છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ, જે પીસીઓડી થવા માટે જવાબદાર છે. એટલે કે જે સ્વાદુપિંડ છે એ ખૂબ માત્રામાં ઇન્સ્યુલિન બનાવે, પરંતુ સામે કોષો એને એબ્ઝોર્બ કરતા નથી અને ધીરે ધીરે શરીરમાં સુગરનું પ્રમાણ વધે છે અને પીસીઓડી થાય છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ એ પણ એક આનું ખૂબ જ મહત્ત્વનું કારણ છે. હવે આપણે જોશું કે આની અંદર શું શું બીજી સાઈડ ઇફેક્ટ આવી શકે. તો ખાસ કરીને જો પીસીઓડી અથવા પીસીઓએસ લાંબો ટાઈમ રહે તો ઇન્ફર્ટિલિટીના ચાન્સીસ વધી શકે છે, એટલે કે વંધ્યત્વપણું આવી શકે છે અને કદાચ જો પ્રેગ્નન્સી રહે તો કસુવાવડના ચાન્સીસ વધી જાય છે. લાંબો ટાઈમ સમય રહેવાથી મેટાબોલિક અને એન્ડોક્રાઇન ડિસીઝ જેવા કે બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, આ બધા રોગો આવવાના ચાન્સીસ પણ વધી જતા હોય છે. તો કે કયા ટેસ્ટ અમે કરાવતા હોય જનરલી? તો મોટા ભાગે અમે હોર્મોનલ સ્ટડી ક્યારેક કરાવતા હોઈએ છીએ, જેવા કે ટેસ્ટોસ્ટેરોન, એફએસએચ, એલએચ અને ખાસ કરીને સોનોગ્રાફી, કે જેની અંદર નેકલેસ પેટર્ન અથવા તો સ્ટ્રિંગ ઓફ પર્લ અમને જોવા મળશે. એટલે કે એની અંદર પીસીઓડીમાં ફોલિકલ એટલે કે ઘણી બધી ફોલિકલ બીજ હશે, પરંતુ એક પણ બીજ મેચ્યોર નહીં થાય, પરિપક્વ નહીં થાય અને ઘણા બધા બીજ પાણીના પરપોટા જેવા સિસ્ટ ઘણા બધા ઓવરીઝની અંદર અંડાશયમાં પડ્યા હશે. તો આ યુએસજીમાં એક ખાસ જોવા મળે. તો કે શું લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવા? સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવો, ખાસ કરીને વજન વધારો છે તો વજન રિડ્યુસ કરવું, ખાસ કરીને એરોબિક એક્સરસાઇઝ જેની અંદર પલ્સ વધે છે એવી એક્સરસાઇઝ કરવી, દોરડા કૂદવા, બેઠાડું જીવન ટાળવું. ઓલરેડી આ ડિસીઝ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટના કારણે થાય છે અને સુગર વધે છે પીસીઓડીની અંદર, તો ખાસ કરીને સુગરની આઇટમ એટલે કે કાર્બોહાઈડ્રેટ, ઠંડા પીણા, કાર્બોહાઈડ્રેટ્સ વધારે પડતું એનું સેવન બંધ કરવું, આ વસ્તુ ખૂબ જ જરૂરી છે. હવે આપણે આવીએ હોમિયોપેથિક દવાઓ. તો કે હોમિયોપેથિક દવાઓ સેફ છે, ઇફેક્ટિવ છે, હોમિયોપેથિક દવાઓની આદત પડતી નથી. આ દવાઓ હોર્મોનલ દવાઓ નથી. એટલે ઘણા બધાને એવું હોય કે આ અમે એલોપેથિક દવાઓ લઈએ ત્યાં સુધી પીરિયડ્સ આવે, જેવી દવા બંધ કરે એટલે એક મહિના બરાબર આવશે, પછી નહીં આવે. તો કે આનો પરમેનન્ટ સોલ્યુશન છે? તો કે હા. હોમિયોપેથીની અંદર વ્યક્તિની તાસીર, એની આખી જીનેટિક હિસ્ટ્રી, એની ઇમોશનલ સ્ટેટ, મેન્ટલ સ્ટેટ, એનું માસિક સાયકલ, પીરિયડ્સ પહેલાં શું થાય, પીરિયડ્સ દરમિયાન શું થાય, આ બધી જ હિસ્ટ્રી પૂછીને એનું આવવાનું રૂટકોઝ સમજીને હોમિયોપેથિક દવાઓ છે એ હોલિસ્ટિક વેમાં આ રોગને કાયમ માટે મટાડી શકે છે. કેટલીક હોમિયોપેથિક દવાઓના નામ કહીશ જે ખૂબ જ કોમનલી યુઝ થાય છે અને ખૂબ જ કારગત છે. એપિસ મેલિફિકા, Thuja, Medorrhinum, Bovista, Conium, Platina, Lachesis, even Pulsatilla, Jannaschia Ashoka. ટૂંકમાં હોમિયોપેથિકમાં ખૂબ સારી દવાઓ છે. જો પ્રોપર થોડોક ટાઈમ કરવામાં આવે અને જોડે લાઇફસ્ટાઇલ ચેન્જીસ અને ડાયટરી ચેન્જીસ કરવામાં આવે તો પીરિયડ્સ ટાઈમે આવે છે, એના કોમ્પ્લિકેશન અટકી શકે છે અને થોડાક જ ટાઈમમાં રૂટ કોઝમાંથી આ રોગ સાવ મટી શકે છે. Thank you so much.